મિત્રો, આજે અમે તમને પચીસ બાબતો એવી જણાવી રહ્યા છીએ જેનાથી તમે સો વર્ષથી પણ વધારેનું આયુષ્ય મેળવી શકો છો. જૂના સમય અનુસરતા આપણા પૂર્વજોના આ ઉપાય અને અમે તમારી સમક્ષ લાવી રહ્યા છીએ. દરેક ભાઈઓ તથા બહેનોએ આ વિડીયોને અંત સુધી નિહાળવો. આ વિડીયો આપના માટે ખૂબ ઉપયોગી થશે. આ માહિતીને આપના મિત્રો તથા પરિવારને પણ શેર કરવાનું ભૂલશો નહીં. નંબર એક, ભેંસના દૂધમાં ખજૂર મેળવીને પીવાથી શરીરની ઊંચાઈ તેમજ સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. નંબર બે, પાણી પીધા પછી હંમેશા પેશાબ લાગે ત્યારે વિલંબ કર્યા વગર સમયસર પેશાબ કરતા રહો, કારણ કે સમયસર આવું કરવાથી તમારી કિડની સાફ રહે છે તથા કિડનીને લગતા રોગો થતા નથી. નંબર ત્રણ, દહીં સાથે નાસ્તો કરવાની ટેવ પાડો. દહીં સાથે નાસ્તો કરવાથી તમારી પાચન શક્તિ મજબૂત અને સારી રહે છે તથા આંતરડાને લગતા રોગો થતા નથી. નંબર ચાર, સાત દિવસ સુધી ઉકાળેલા ચોખાના પાણીથી મોં ધોવાથી ચહેરા ઉપરની કરચલીઓ દૂર થાય છે તેમજ ચહેરા પર ઉંમર જલ્દી દેખાઈ આવતી નથી. નંબર પાંચ, જે વ્યક્તિ રોજ કાકડી ખાય છે તેને શ્વાસ સંબંધિત રોગો થતા નથી. કાકડી સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. નંબર છ, ઈસબગુલની છાલને દૂધની સાથે પીવાથી હૃદયને શક્તિ મળે છે તેમજ હૃદયને લગતા રોગો પણ દૂર થાય છે. નંબર સાત, વધારે પડતું કાજુનું સેવન ફાયદા કરતાં નુકસાન વધુ કરે છે. નંબર આઠ, પાચન શક્તિ સારી કરવા માટે અઠવાડિયામાં એકવાર શેરડીનો રસ જરૂરથી પીવો જોઈએ. નંબર નવ, શેરડીના રસમાં આદુ ભેળવીને પીવાથી શરીરમાંથી ગરમી ઓછી થાય છે તેમજ ગરમી ઓછી લાગે છે. નંબર દસ, ગુલાબના અર્કમાં પાણી ભેળવીને પીવાથી ચહેરો યુવાન રહે છે તેમજ ચહેરા પરની કરસલીઓ જલ્દી થતી નથી. નંબર અગિયાર, બીટરૂટ ખાવાથી શરીરમાંથી જૂની ઉધરસ દૂર થાય છે. નંબર બાર, શ્વાસનળીમાં કફ અને ઉધરસમાં જામફળને તાપ ઉપર શેકીને ખાવાથી ગમે તેવી ઉધરસ અને શ્વાસનળીનો કફમાં રામબાણ ઉપાય તરીકે કામ આપે છે. નંબર તેર, તડકામાં સૂકવેલો કારેલાનો પાવડર રોજે એક ચમચી ખાવાથી ડાયાબિટીસમાં ખૂબ જ રાહત થાય છે. નંબર ચૌદ, જે વ્યક્તિ રોજ સવારે એક ટમેટું ખાય છે તેના વાળ નાની ઉંમરે સફેદ થતા નથી. નંબર પંદર, ક્યારે પણ ખજૂર ખાધા પછી તુરંત જ પાણી ન પીવું જોઈએ, તે નુકસાનકારક બને છે. નંબર સોળ, ક્યારે પણ કેળા ખાધા પછી તરત પાણી ન પીવું જોઈએ, તે પેટમાં ભાર ઉત્પન્ન કરે છે અને પાચન ક્રિયા નબળી પાડે છે. નંબર સત્તર, ઉનાળાના સમયમાં રાત્રે દૂધ ન પીવું જોઈએ, જે વાયુ ઉત્પન્ન કરે છે અને પેટની સમસ્યા ઉત્પન્ન કરે છે. નંબર અઢાર, રોજ લીંબુનું પાણી પીવાથી વધતું પેટ કાબૂમાં આવે છે તેમજ શરીરમાંથી બિનજરૂરી ગંદકી દૂર થાય છે.
નંબર ઓગણીસ, રોજ સવારે ઉઠીને કમસે કમ એક અથવા તો બે કિલોમીટર ચાલવું જોઈએ. તેનાથી શરીરના દરેક અંગો મજબૂત થાય છે તેમજ હૃદયને લગતા રોગો પણ દૂર થાય છે. નંબર વીસ, જે લોકો વજન ઓછું કરવા માંગતા હોય તો તેને બપોરે જમીને તરત સૂવાની આદત દૂર કરવી જોઈએ. નંબર એકવીસ, જે લોકો રાતના ઉજાગરા કરે છે તેનું આયુષ્ય ખૂબ જ ઓછું હોય છે. નંબર બાવીસ, સ્વાદમાં બિનજરૂરી મીઠું નાખીને ખાવાવાળા લોકોને હૃદયની સમસ્યા તેમજ ડાયાબિટીસ જલ્દી થઈ શકે છે. શાસ્ત્રોમાં મીઠાને સફેદ ઝેરનું નામ આપવામાં આવ્યું છે. નંબર ત્રેવીસ, લાંબા સ્વાસ્થ્ય માટે તમારી દિનચર્યાનો સમય નિશ્ચિત રાખો, જેમ કે સૂવાનો, વોશરૂમ જવાનો તેમજ ઉઠવાનો સમય. દિનચર્યાનો સમય નિશ્ચિત હોય તેનાથી લોકોમાં કબજિયાતની બીમારી રહેતી નથી. નંબર ચોવીસ, જે લોકોને કબજિયાત રહેતી હોય તેમણે નિયમિત રીતે ફ્રૂટ તેમજ પાણીનું પુષ્કળ પ્રમાણમાં સેવન કરવું જોઈએ. નંબર પચીસ, લાંબા આયુષ્ય માટે તીખી અને તળેલી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આવું કરવાથી હૃદયને લગતી બીમારી તમારા શરીરમાં પ્રવેશ કરશે નહીં.